નર્મદા પરિક્રમા દરમિયાન અમે એક ગામ તિલકવાડામાંથી નીકળ્યા હતા. તો તિલકવાડાના આ જ જગ્યાએ કેટલા બધા કુંભારો રહે છે, જે માટલા બનાવવાનું કામ કરતા હતા. અત્યારે ઉનાળો આવી ચૂક્યો છે. ઠંડુ પાણી ફ્રીજ કરતાં પણ માટલાનું આપણી તરસ બુઝાવે છે. તો જોઈએ માટલું કેવી રીતે બનાવે છે. બનાવી બનાવી. તો જુઓ, પહેલાંના વખતની ઘોડે હાથેથી કેવી રીતે માટલું બનાવતા તે જોઈએ.
હા હા.
आटा गूंदना पड़ता है ना, गूंदना पड़ता है ना उसको।
નર્મદા નદીને કિનારે જે માટી મળી આવે છે એનાથી આ સુંદર માટલા અને વાસણો બને છે. તો જોઈએ કેવી રીતે માટલું બને છે.
હાથની કારીગરી.
હાથની કારીગરી.
હાથમાં બધા જેવા.
तो अभी हम तिलकवाड़ा तिलकेश्वर महादेव मंदिर के दर्शन के जा रहे हैं और ये है तिलकवाड़ा।